Surat મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈનું નિધન થતાં સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એકાએક જ ગેમર દેસાઈને ઘરે છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા. હાર્ટ એટેકથી મોત થયાની પ્રાથમિક માહિતી મળી છે. Surat સહિત રાજ્યભરમાં રોજે રોજ હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આજે સવારે સુરતના વોર્ડ નંબર 18ના કોર્પોરેટર ગેમર દેસાઈ પોતાના ઘરે હતા. તે દરમિયાન તેમને એકાએક જ છાતીમાં દુખાવો થયો હતો અને તબિયત લથડી હતી. પરિવારના સભ્યો તેમને તાત્કાલિક અસરથી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ સારવાર થાય તે પહેલાં તેમનું મોત નીપજ્યું હતું. ગેમર દેસાઈના હાર્ટ એટેકના સમાચાર વાયુ વેગે સમગ્ર શહેરમાં ફેલાઈ ગયા હતા. તેમના નિધનના સમાચારથી તમામ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. સમાચાર મળતા જ ભાજપના કોર્પોરેટરો અને અન્ય હોદ્દેદારો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હાલ તેમનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે.